નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ નંબર પાંચ રેખા અને ખૂણા, જેના ભાગ બે સાથે આજે આપણે ફરી મળ્યા છીએ. તો ચાલો આપણે જોઈએ કઈ જોડ કોટિકોણની અને કઈ જોડ પૂરક કોણની છે. તો આપણને સૌપ્રથમ ખબર હોવી જોઈએ કે ભાઈ કોટિકોણની જોડ એટલે શું અને પૂરક કોણની જોડ એટલે શું. તો કોટિકોણની જોડનો સરવાળો નેવું થાય છે અને પૂરક કોણની જોડનો સરવાળો એકસો ને એસી થાય છે. તો આપણે જોઈએ કે કોટિકોણ એટલે કોટી પછી કોણ છે, એટલે આપણે જોઈએ કે નવડે મીંડું નેવું અંશ. એ જ પ્રમાણે પૂરક એટલે આમાં જોઈએ ત્રણ છે એટલે એકસો ને એસી. એ પ્રમાણે પણ આપણે યાદ રાખી શકીએ. જો આપણે કન્ફ્યુઝ થતા હોઈએ નેવું અને એકસો એસી માં, તો આ પ્રમાણે યાદ રાખવાનું. કોટી બે છે, એ પ્રમાણે પૂરક ત્રણ છે, એટલે અહીંયા નેવું અને અહીંયા એકસો ને એસી સરવાળો થાય છે. તો હવે આપણે જોઈએ કે પાસઠ અને એકસો ને પંદર આપ્યા છે, તો પાસઠ અંશ વત્તા એકસો ને પંદર અંશ કરીએ તો જવાબ કેટલો આવે? જો એકસો ને એસી આવે છે, માટે આપેલા ખૂણા એ પૂરક કોણની જોડ બનાવે છે. તો શું લખીશું? પૂરક કોણની જોડ છે. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ કે ત્રેસઠ અંશ વત્તા સત્યાવીસ છે, એટલે સાહીઠ ને વીસ એસી અને સાત ને ત્રણ દસ અલગ કરીએ એટલે નેવું અંશ બને છે. તો નેવું અંશ એટલે શું હોય છે? કોટિકોણની જોડ હોય છે. તો કોટી કોણની જોડ છે. એ જ પ્રમાણે અહીંયા આપણે કરીએ તો પિસ્તાલીસ અંશ અને પિસ્તાલીસ અંશ, તો ચાલીસ ને ચાલીસ એસી અને પાંચ ને પાંચ દસ, એટલે એસી ને દસ નેવું અંશ થાય. તો નેવું અંશ એટલે કોટિકોણની જોડ છે. તમને કોઈ પણ માપ આપેલા હોય અને બંનેનો સરવાળો નેવું થતો હોય તો કોટિકોણ છે. બંનેનો સરવાળો એકસો એસી અંશ થતો હોય તો પૂરક કોણની જોડ મળે છે. વિદ્યાર્થી મિત્રો, જો સરવાળો સરખો ન બેસતો હોય એકસો એસી કે નેવું, તો એ બંનેમાંથી એકેની જોડ બનતી નથી. બરાબર? ચલો હવે આપણે આગળ જોઈએ કે એવો ખૂણો શોધો. તો કેવો ખૂણો શોધો? તો એવો ખૂણો શોધો કે જેના તેના કોટિકોણ જેટલો હોય. તો એવો ખૂણો શોધવાનો હોય કે બીજો એનો કોટિકોણ જેટલો હોય, એટલે બંને ખૂણાના માપ કોટિકોણના હોવા જોઈએ, પણ કેવા હોવા જોઈએ? એકબીજાને જેવા. જેવા એટલે એકબીજાને સરખા. પણ કોટિકોણની જોડનો સરવાળો તો નેવું જ રહેવાનો છે, પણ સરખા હોવા જોઈએ અને માપ એકેને આપણને આપેલું નથી. ખાલી એટલું કીધું છે કે ભાઈ સરખા હોવા જોઈએ. તો ધારી લઈએ, જ્યારે પણ ગણિતમાં કંઈ ન આપેલું એટલે આપણે ધારવાનું જ કામ કરીએ છીએ. તો ચાલો ધારી લઈએ. તો ધારો કે આપેલ ખૂણો એમ છે, તો એનો કોટિકોણ કેટલો થશે? કોટિકોણની જોડ છે એટલે એક ખૂણો એમ થયો, બીજો એનો જેટલો જ છે. તો જેટલો જ છે એટલે આપણે શું લઈશું? આથી કોટિકોણના બીજા ખૂણાનું માપ પણ એમ થાય. ઓકે, ચલો બંનેનો સરવાળો કેટલો થાય? કોટી કોણની જોડનો સરવાળો બરાબર એકસો ને એસી. હવે બંને ખૂણાઓ લઈ લો, એમ વત્તા એમ, બંને અંશમાં લખીએ આપણે, શું થાય છે? એમ વત્તા એમ એકસો ને એસી અંશ, તો ટુ એમ બરાબર એકસો ને એસી અંશ. તો હવે આપણે સાદુરૂપ આપીએ તો એમ ને એકલો કરીએ એટલે એકસો એસી અંશ અને બે આપણા ગુણાકારમાં છે ભાગાકારમાં જાય, માટે એમ બરાબર નેવું અંશ જવાબ આવે છે. એટલે આપણે કહી શકીએ કે બંને સરખા એટલે કેવા હશે? નેવું અંશ નેવું અંશ હશે, એટલે નેવું ને નેવું આપણો કેટલો થશે? માફ કરશો મિત્રો, નેવું છે, એકસો એસી નથી, નેવું અંશ સરવાળો થાય છે. માટે આપણે અહીંયા નેવું ભાગ્યા બે કરીએ તો જવાબ આપણો કેટલો આવે છે? નેવું ભાગ્યા બે કરીએ પિસ્તાલીસ જવાબ આવે છે. તો આપણે કહી શકીએ કે કોટિકોણની જોડ છે બંનેનો સરવાળો કેટલો થાય છે? નેવું થાય છે, એટલે કેટલો હશે? પિસ્તાલીસ પિસ્તાલીસ એક જેટલો હશે, બરાબર? અહીંયા પણ પિસ્તાલીસ હશે, તેટલો જ બીજો છે એટલે એ પણ પિસ્તાલીસ હશે. એ જ પ્રમાણે આપણને કીધું છે કે એવો ખૂણો શોધો કે તેના પૂરક કોણ જેટલો હોય, એટલે બંને ખૂણા સરખા હોય પણ કેવા હોય? પૂરક કોણ હોય. એટલે આના જેવું જ કરવાનું, અહીંયા આપણે સરવાળો નેવું લીધો, અહીંયા સરવાળો આપણે એકસો એસી લેવાનો છે. તો ચાલો ફટાફટ કરી નાખીએ કે ધારો કે આપેલ ખૂણો એન છે, આથી પૂરક કોણની જોડનો બીજો ખૂણો પણ એન થાય. અને હવે આપણે લખીએ કે પૂરક કોણની જોડનો સરવાળો કેટલો થાય? પૂરક કોણની જોડનો સરવાળો બરાબર એકસો ને એસી અંશ. સરવાળો કરો, બંનેને આપણે શું ધાર્યા છે? એન એન ધાર્યા છે, માટે એન વત્તા એન બરાબર એકસો ને એસી અંશ. માટે અહીંયા લખીએ કે ટુ એન બરાબર એકસો એસી અંશ, માટે એન બરાબર એકસો એસી અંશ છેદમાં બે, માટે એન બરાબર કેટલા મળે છે? નેવું અંશ મળે છે. માટે આપણે કહી શકીએ કે જો આપણને કીધું હોય કે કોટિકોણની જોડે પણ સરખી હોય તો બંને કેટલા હશે? પિસ્તાલીસ પિસ્તાલીસ હશે. એ જ પ્રમાણે આપણને કીધું હોય કે પૂરક કોણની જોડ મેળવો અને પણ સરખી, તો બંને સરખા ખૂણા કયા થશે? નેવું અંશ નેવું અંશના થાય છે, એટલે કે બંનેનો સરવાળો કરતા એકસો એસી મળે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જો એલ અને એમ સમાંતર હોય, આ સમાંતરની નિશાની છે કે રેખા એલ અને એમ સમાંતર હોય તો એક્સ નું મૂલ્ય શોધો. એટલે આપણને આ અને આ રેખાઓ સમાંતર આપેલી છે અને આપણે અહીંયા એક્સ નું મૂલ્ય શોધવાનું છે. તો આપણે પહેલા જોઈએ કે અહીંયા કેટલા આપેલા છે? એકસો ને દસ. તો આનો કોઈ ઉપયોગ કરીને આને મેળવી શકીએ? તો પણ આપણે જે આગળ થિયરી જોઈ છે એ પ્રમાણે આપણે જોઈએ કે કયા કયા ખૂણા બની શકે. તો આપણે જોઈએ કે અભિકોણની જોડ, તો અહીંયા અભિકોણ પ્રમાણે કઈ મળી શકે? તો કે અહીંયા તો ન મળી શકે. આપણે જોઈએ કે ભાઈ અનુકોણની જોડ, તો આપણે જોઈએ એફ એટલે ઉપર ઉપરના ખૂણા પ્રમાણે કે એવું કઈ બની શકે? તો આ બાજુ તો કઈ આપેલા જ નથી માપ, માપ તો આ બાજુ આપેલા છે, તો કે ભાઈ એ પ્રમાણે પણ ના બની શકે. તો આપણે જોઈએ કે ભાઈ ઝેડ પરથી કઈ બની શકે? તો ઝેડ પરથી બને તો જો આ ખૂણો મેળવવો હોય તો આપણે આ ખૂણો પણ મેળવવો પડે. એ જ પ્રમાણે આપણે જોઈએ કે આ કોઈ પણ અનુકૂળ પડતું નથી તો શું કરી શકાય? તો આપણે જોવાનું કે આ ખૂણા પરથી બીજું એક એવો કોઈ ખૂણો મેળવી શકીએ કે તેનો ઉપયોગ કરીને આ મેળવી શકીએ. તો આપણે જોઈએ કે આ ખૂણો અને આ ખૂણો એ અનુકોણની જોડ બનાવે છે, પરંતુ આ ખૂણો આપણને આપેલો નથી. પણ શું આનો ઉપયોગ કરીને આ ખૂણો મેળવી શકીએ? તો હા, મેળવી શકીએ. આપણે થિયરીમાં જોયું છે કે આ પાસ પાસેના જે ખૂણા બને છે કે જેની એક ભુજ સામાન્ય હોય અને એક બિંદુ પણ સામાન્ય હોય, તો આ બંને કોણ કયા બનાવે છે ખૂણા? પૂરક કોણની જોડ બનાવે છે. રેખિક જોડ હોય છે. રેખિક જોડ કેવી હોય છે? પૂરક હોય છે. પૂરક એટલે એકસો ને એસી. તો એ પ્રમાણે આપણે આને મેળવી શકીએ. તો આને જો આપણે એમ લઈએ કે આને આપણે લઈએ કે કે, તો આપણે કે કેવી રીતે મેળવી શકીએ? તો એકસો દસ અંશ વત્તા કે બરાબર એકસો એસી અંશ. કેમ? બંને કેવી છે? રેખિક કોણની જોડ છે. તો એક આપેલો તો બીજું મળી જાય, માટે કે બરાબર એકસો એસી અંશ ઓછા એકસો ને દસ, એટલે કેટલા મળે? કે બરાબર સિત્તેર અંશ. તો આપણે જોઈએ કે આપણને આ માપ મળી ગયું, કેટલું મળ્યું છે? સિત્તેર અંશ. તો આપણને આ પણ મળી જાય. કેવી રીતે મળી જાય? આપણે યાદ કરવાની બધી જોડો કે આ કઈ જોડ બને છે? આ સમાંતર રેખાઓ છે એની ઉપરની જોડ ખૂણા બને છે, કઈ જોડ છે ભાઈ? અનુકોણની જોડ છે. તો અનુકોણના કેવા હોય છે ખૂણા? સરખા. તો આપણે અહીંયા લખીએ કે કે બરાબર એક્સ. શા માટે? તો અંદર કૌંસમાં લખીશું કઈ જોડ છે? અનુકોણની જોડ છે માટે. માટે એક્સ બરાબર આપણે કેવા મળે? સિત્તેર મળે, કારણ કે અનુકોણની જોડના ખૂણા કેવા હોય છે? સરખા હોય છે. એ જ પ્રમાણે આપણે જોઈએ કે ભાઈ આ અઘરી આવી છે, પણ અઘરી નથી. આપણે જોઈએ એલ અને એમ એ સમાંતર રેખાઓ છે, તો આપણને અહીંયા પણ બે રેખાઓ આપી દીધી છે. પણ આપણે હાલ આ જોઈએ કે જો આપણે આડી આકૃતિ જોઈ છે, હાલ આપણે સીધી આકૃતિ છે. આપણે જોઈએ કે એક તરફના ખૂણા, તો આપણે જોયું કે જ્યારે પણ આ બે સમાંતર રેખાઓને એક છેદિકા છેદતી હોય તો એક તરફના ખૂણાઓ આ બંને કઈ જોડ બનાવે છે? તો આ બાજુ સમાંતર રેખાની એક તરફના આ બાજુના ઉપરના ખૂણા અને નીચેના ખૂણા, હાલ જ જોયું કઈ જોડ બનાવે છે? અનુકોણની જોડ બનાવે છે. તો આ સો હોય તો આ કેટલી હોય? સો હોય. તો આપણે અહીંયા લખીએ કે એક્સ બરાબર સો થાય. શા માટે? અનુકોણની જોડ છે માટે. તો આપણને થાય કે આટલો જ જવાબ આવે, તો હા મિત્રો આટલો જ જવાબ આવે. જરૂરી નથી કે આકૃતિ મોટી હોય તો જવાબ પણ મોટો હોય.
અહીંયા આપણે જોઈએ અનુકોણની જોડ બનાવે છે, તો આપણને થાય કે એંસી શું કામ આપ્યા હશે? તો ઘણા મિત્રો એક જ થી જ આપણે જવાબ આવે એવું નથી, આપણે અલગ અલગ રીતે પણ જવાબ મેળવી શકીએ. તો આપણે જોઈએ કે કેવી રીતે, તો આપણે જોઈએ કે અહીંયા આ બને છે તો આ એંસી છે, તો અંદરના આપણે ખૂણા જોઈએ તો આ એંસી હોય તો આ આપણે અંદરના અંતઃકોણ પ્રમાણે લઈએ તો આ પણ સો થાય. આ સો છે એટલે સામેના ખૂણા અભિકોણ પ્રમાણે પણ સો લઈ શકીએ. તો એ પ્રમાણે આ આ ખૂણો પણ આપણે મેળવી શકીએ છીએ. તો અલગ અલગ ખૂણાઓનો ઉપયોગ કરીને પણ મેળવી શકીએ. આ એંસી નો આ સામસામેના ખૂણાઓ કરીને પણ કરી શકીએ છીએ, બરાબર? પણ આપણે જોવાનું કે સૌથી સરળ આપણને શું પડે છે. તો આપણે જોઈએ કે અનુકોણની જોડ બને છે એક જ બાજુના, એટલે આ સો થયા એટલે આ પણ સો થાય છે, એટલે એક્સ બરાબર બરાબર આપણને સો મળે. તો આગળ વધુ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે નીચેની આકૃતિમાં, એટલે કે બે આકૃતિઓ આપેલી છે જેમાં એલ અને એમ સમાંતર રેખાઓ છે. તો આપણે નક્કી કરવાનું છે કે સોરી સમાંતર છે કે નહીં, એટલે આપણે નક્કી કરવાનું છે કે આપેલી જે રેખાઓ છે એ સમાંતર છે કે નહીં. એટલે આપણને જે આકૃતિ આપી છે એમાં આપણને મૂલ્ય આપેલા છે ખૂણાઓના, અને આપણે જોઈને કહેવાનું છે કે આ બે સમાંતર હશે કે નહીં. તો શેના પરથી કહી શકીએ? તો આપણે આગળ જે થિયરી ભણી છે એ પ્રમાણે જો કોઈ જોડ બનતી હોય તો આપણે કહી શકીએ કે સમાંતર છે કે નહીં. તો આપણે જોઈએ કે અંદરના બે ખૂણા બન્યા છે એકસો છવ્વીસ અને ચુમ્માલીસ, તો આ બે કઈ જોડના ખૂણા છે? તો આપણે કહી શકીએ કે જો બે સમાંતર રેખાની એક છેદિકા હોય અને એક તરફના જે બે ખૂણા બને છે અંદરના, એને અંતઃકોણો કહી શકીએ, બરાબર? અને અંતઃકોણોનો સરવાળો એકસો ને એંસી થાય છે જો બે સમાંતર હોય તો. તો આપણે પહેલા જોઈ લઈએ કે આ બંને એકસો એંસી થાય છે કે નહીં. તો આપણે જોઈએ કે એકસો છવ્વીસ અંશ વત્તા ચુમ્માલીસ અંશ, તો સરવાળો કરીએ તો કેટલો આવે મિત્રો? છ ચાર દસ, એટલે ચાલીસ ને પચાસ સાહીઠ ને સિત્તેર, એટલે એકસો ને સિત્તેર અંશ આવે છે, જે એકસો એંસી જેટલા નથી. તો આપણે કહી શકીએ કે આ બંનેનો સરવાળો એકસો એંસી નથી, માટે એલ અને એમ રેખાઓ સમાંતર નથી. તો આપણે પૂરું લખીશું, આથી બે સમાંતર રેખાઓને એક છેદિકાથી એક તરફ બનતા અંતઃકોણોનો સરવાળો એકસો ને એંસી થાય છે, જે અહીંયા થતું નથી. માટે એલ સમાંતર નથી, તો આમ ક્રોસ કરીશું, એટલે કે એલ અને એમ રેખા એ સમાંતર નથી. એ જ પ્રમાણે આપણે આ આકૃતિ જોઈએ તો અહીંયા આ અને આ ખૂણો આપેલો છે. આપણે આ ખૂણો મેળવવો પડશે, સમાંતર હોય એ માટે આપણે અંતઃકોણો જો જોઈએ તો આ ખૂણો કેવી રીતે મેળવી શકીએ મિત્રો? તો આપણે જોઈએ કે બે ક્રોસ દેખાય છે, આપણે આડું કરીએ તો ક્રોસ દેખાય છે. તો ક્રોસ એ કઈ આકૃતિ હતી આપણે યાદ કરવાની, કઈ જોડ છે? અભિકોણની જોડ છે. તો એ પ્રમાણે આ સત્તાવન હોય તો આ મળી જાય, તો એને આપણે જો નામ આપીએ કે ભાઈ બી ખૂણો છે, તો બી ખૂણો એ સત્તાવન કેવી રીતે મળે?
આપણે બીજી આકૃતિનો જવાબ લખીએ તો અહીંયા આપણને શું મળે? બી બરાબર સત્તાવન અંશ. તો કેવી રીતે? કે કઈ જોડ છે? અભિકોણની જોડ છે, માટે આ પણ કેટલા મળે? સત્તાવન મળે. એટલે આપણને આ પણ સત્તાવન અંશ મળી ગયો, આ ખૂણો પણ મળી ગયો. હવે આપણે જોઈએ બંનેનો સરવાળો એકસો એસી થાય છે કે નહીં. તો આપણે અહીંયા લખીએ કે એકસો ત્રેવીસ વત્તા સત્તાવન. તો આપણે જોઈએ પચાસ ને વીસ સિત્તેર ને સાત ને ત્રણ દસ, એટલે એસી થયા, એટલે એકસો ને એસી અંશ થાય છે. માટે અહીંયા કહી શકીએ કે બે સમાંતર રેખાઓથી રેખાઓને એક છેદિકાથી બનતા એક તરફના અંતઃકોણોનો સરવાળો એકસો એસી અંશ થાય છે, જે અહીંયા આપણને મળ્યો છે. બંનેનો સરવાળો એકસો એસી મળ્યો છે, માટે અહીંયા એલ સમાંતર એમ થાય છે. તો અહીંયા આપણને કોઈ પણ માપ આપેલું હોય વિદ્યાર્થી મિત્રો, તો આપણે ચકાસવાનું કે આ અને આ સરખા સરવાળો બંનેનો પૂરક એટલે કે એકસો એસી થાય છે કે નહીં. જો ન થતો હોય તો એ સમાંતર રેખાઓ નથી અને થતો હોય તો એ બંને રેખાઓ સમાંતર છે એમ કહી શકીએ. તો આપણે અહીંયા ભાગ બે ની અંદર કેટલાક દાખલાઓ જોયા છે. આ વિડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને અમારા વિડિયો નિરંતર ગમતા હોય, રોજ દેખતા હોય, તો ફટાફટ અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુ ને વધુ તમારા મિત્રો તરફ શેર કરો.